માતાજી, મારા કે અત્યારે તમે એમની પણ વિદ્યાર્થીઓ આવ્યા છે, એમની પણ વેદના તમે સાંભળશો તો ખરેખર આપણને એવું લાગે મોટા મોટા ટીચર હમણાં ખાડા છે, એ ખાડામાં પડીને જો મજદૂર લોકો જાય તો ઘણા લોકોએ આ બાબતથી નોકરી પણ છોડી દીધી છે. કોઈના 300 રૂપિયા રેટ હોય, એને બચારાને 3000 રૂપિયા, 4000 રૂપિયાનું પેટ્રોલ જતું રહે, તો એને બચે શું? એ પોતાના પરિવારને ખવડાવે શું?
મહિનોને ઘણા બધા દિવસ ઉપર થઈ ગયા. 21 જેટલા પરિવારોના, એ કોઈ પાર્ટીના, ભાજપના કે કોંગ્રેસના કોઈ નથી. આ બ્રિજ પરથી બધાય જવાવાળા લોકો છે. અને જે સરપંચીઓ અહીંયા પધાર્યા છે એ કોઈ ભાજપમાં માનતા હશે, કોઈક કોંગ્રેસમાં માનતા હશે અને કોઈક અપક્ષ ઉમેદવાર પણ હશે. બધાયનું આપણે અહીંયા આગળ.
સરકારશ્રીને અમે એક અરજ કરીએ છીએ કે અમને વૈકલ્પિક માર્ગ આપો અને અમારી તકલીફ છે, અમારી જે મુશ્કેલી છે એ મુશ્કેલીને દૂર કરે. ત્યારબાદ કેટલાક વિદ્યાર્થીઓ છે, એમને પણ કેટલીક
અહીંયા સરદાર પટેલ વિદ્યાલયમાં અભ્યાસ કરું છું. અહીંયા બધી બીજી બાકી સ્કૂલો કરતાં ભણતર સારું છે, તેથી અમે અહીં આવીએ છીએ. તેથી અમને પુલ તૂટ્યો, તેથી અમને ગોળ ફરીને આવવાનું થાય છે, જેથી 44 જેવા કિલોમીટર થાય છે. તેનાથી અમે ઘરે જઈને થાકી જઈએ છીએ અને લેસન કરવાનો પણ ટાઈમ નથી મળતો. તેથી અને અમારી જેવા ઘણા બધા બાળકો છે જે અહીંયા ભાદરણ આવે છે, આણંદ પણ જાય છે, તેમને પણ એવું જ થાય છે. તો તેથી અમારી એટલી જ માંગ છે સરકારને કે વહેલી તકે વૈકલ્પિક રસ્તો કરી આપો, જેથી અમને વધારે તકલીફ ના પડે.
માટે આપણે ઊભા થયા છે અને એ નેતૃત્વ કોનું છે? કામદારોનું છે, વિદ્યાર્થીઓનું છે, ખેડૂતનું છે, નહીં કે આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ. આ નેતૃત્વ આ સામાજિક કાર્યકર્તાઓનું નેતૃત્વ છે. આ સમાજની સમસ્યા છે, એટલે સમાજ માટે ઊભા થવા માટે આ સમાજની વૈકલ્પિક માર્ગ બને એટલા માટે આપણે સૌ ભેગા થયા છે. કોઈના ભંડોળથી ભેગા નહીં થયા, સ્વખર્ચે ભેગા થયા છે. આપણા અંદરનો આત્મા એવું કહે છે કે આ લડત, જ્યારે હું ગંભીરાનો વતની છું, આ લડત મારે આપવી પડે અને એટલા માટે અમે કોઈ પક્ષનો આ ખેસ ધારણ કરીને આવ્યા નથી. અને જ્યારે જ્યારે પણ આ સમસ્યાઓ ઉત્પન્ન થશે ત્યારે સામાજિક કાર્યકર્તા તરીકે અમો સૌ ભેગા મળી, લખનસિંહ દરબાર હોય, સંજયસિંહ રાજ હોય કે અન્ય તમામ જે વર્ગના અત્યારે અહીંયા ઉપસ્થિત થયા છે, નામી અનામી, સૌનો ખૂબ ખૂબ આભાર કે આપણે સૌ આણંદના, ચરોતરના અને આ બાજુ મધ્ય ગુજરાતનો જ ભાગ છે, તો આ વડોદરાને જોડવા માટે, આ જે તોડ્યો છે એને ફરી જોડવા માટે અમે બંધનરૂપ થવા માટે વૈકલ્પિક માર્ગ માગી રહ્યા છે. અમે કોઈ પૈસા માગતા નથી, તમે રસ્તો બનાવો અને એ માટે રસ્તો કાઢવાનું પણ તમારા હાથમાં જ છે. તો સત્વરે આ યુવાનોનો, આ ખેડૂતોનો, વિદ્યાર્થીઓનો, સૌનો એક જ વિકલ્પ કે રસ્તો બને, રસ્તો બને, રસ્તો બને. Thank you, ધન્યવાદ.